નમસ્કાર મિત્રો, Kisan Pocket ચેનલ પર આપનું દિલથી સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ગાંધીનગરમાં આજે નવા મંત્રીમંડળની શપથ ગ્રહણ વિધિ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા લેવડાવવામાં આવી શપથ. ટ્રમ્પ અને પુતિન વચ્ચે ફરી થશે મુલાકાત. બંને નેતાઓની ટેલિફોનિક વાતચીતમાં સ્થળ ફાઇનલ. અમેરિકા, રશિયા બાદ દુનિયાની ત્રીજી શક્તિશાળી વાયુસેના બની ઇન્ડિયન એરફોર્સ, ચીનને પાછળ છોડ્યું. હવે યમુના એક્સપ્રેસ વે પર અચાનક સળગી બસ, 50 મુસાફરોએ કૂદીને જીવ બચાવ્યા. ગુજરાતમાં મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીના રાજીનામા, નાયબ મુખ્યમંત્રીની નિમણૂકની અટકળો તેજ. છેલ્લી ઘડીએ સીએમ ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલની મુલાકાત રદ થયાની ચર્ચા, અનેક જૂના મંત્રીઓને ફરી મળી તક. મુંબઈનો કેમેરામેન યુવક રિયલ લાઈફમાં રેન્ચો બન્યો. થ્રી ઇડિયટ્સ ફિલ્મ જેમ ગાયનેકને વિડીયો કોલ કરીને રેલવે પ્લેટફોર્મ પર પ્રસૂતિ કરાવી. બિહાર વિધાનસભાની ચૂંટણી માટે તૈયારી, બેઠક વહેંચણી અને ઉમેદવારોની પસંદગી માટે કોંગ્રેસમાં ધમાસણ. પીએમ મોદી સાથે ફોન પર વાતચીત થઈ જ નથી, ટ્રમ્પના દાવા અંગે ભારતના વિદેશ મંત્રાલયનો જવાબ. Central Board of Indirect Taxes દ્વારા દેશ છોડીને ભાગતા ગુનેગારોને રોકવા ઓનલાઈન લુક આઉટ નોટિસનું પોર્ટલ શરૂ કરાયું. પંચાયતવાળા બંધ રાખશે બિહારમાં જેને પણ વોટ આપ્યો તે ચૂંટણી ન જીતી શક્યા. સુરેન્દ્રનગરમાં પ્રેમ લગ્નના કાયદામાં સુધારો કરવાની માંગ સાથે જનક્રાંતિ મહારેલી યોજાઈ. બોટાદના હળદર ગામે થયેલ ઘર્ષણના કેસમાં અમદાવાદમાં ધરપકડ બાદ આપ નેતાઓનો બોટાદ પોલીસે કબજો મેળવ્યો. ભારે તંગદિલી વચ્ચે પાકિસ્તાન અફઘાનિસ્તાન યુદ્ધ વિરામ. પાકિસ્તાન સૈનિકોના પેન્ટ તાલિબાને કાબુલમાં ચારે તરફ પ્રદર્શિત કર્યા. વર્ષ બદલાશે, પ્રધાનમંત્રી બદલાશે, નવા ચહેરા, નવું વર્ષ, મિશન 2027. ગુજરાતના નવા પ્રધાનમંડળના આજે શપથ. વિદેશી લીગમાં રમવાથી ભારતીય ખેલાડીઓને થશે ફાયદો, રવિ શાસ્ત્રીએ નિર્ણયનું કર્યું સ્વાગત. નવા મંત્રીમંડળની આજે શપથ, ધારાસભ્યોને ફોન આવવાનું શરૂ. હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયાનું મંત્રીમંડળમાં સ્થાન નક્કી. ગોપાલ ઇટાલિયાનો સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર, મૂંગા મોઢે રાજીનામું આપનાર તમામ નિષ્ફળ મંત્રીઓને ધારાસભ્ય પદેથી પણ દૂર કરો. મહાગઠબંધનમાં બેઠક વહેંચણીની મહાગાંઠ યથાવત. લાલુ સાથે વાટાઘાટોમાં રાહુલ ખડગેએ ઝુકાવ્યું. ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની સરકારના તમામ મંત્રીઓના રાજીનામા. ભાજપને અચાનક મંત્રીઓ કેમ બદલવા પડ્યા, ઊભા થયા સવાલો. પાંચ મુદ્દામાં સમજો કે ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળે રાજીનામું કેમ આપી દીધું, રાજકીય નિષ્ણાતોના મત.
ગુજરાતના સરકારના નવા મંત્રીમંડળમાં મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાનો થયો સમાવેશ. રાજ્યના નવા મંત્રીઓને ફોન આવવાનું શરૂ. રીવાબા જાડેજા, કૌશિક વેકરિયા, અર્જુન મોઢવાડિયા પણ ફોનમાં આવ્યા. યુએસ ટેરિફ વચ્ચે રશિયાએ ભારત સાથે એક મોટો સોદો કર્યો. 10 વર્ષે 3.5 લાખ મેટ્રિક ટન કેળા ખરીદવાની યોજનાની જાહેરાત કરી. ટેસ્ટ, વનડે અને ટી20 બાદ ક્રિકેટમાં નવા ફોર્મેટની એન્ટ્રી. એક દિવસમાં ફેંકવામાં આવશે 80 ઓવર. મંત્રીમંડળ વિસ્તરણ પહેલા મુખ્યમંત્રી અને રાજ્યપાલ વચ્ચેની મુલાકાત અચાનક રદ. હવે કાલે જાશે આગળની કાર્યવાહી. બિહાર ઇલેક્શન 2025ની ટિકિટ ના મળતા નેતાજી ધ્રુસકે ધ્રુસકે રડ્યા. કહ્યું, કોઈએ મારા કરતા વધુ પૈસા ચૂકવ્યા. હર્ષ સંઘવીને ડેપ્યુટી સીએમ તરીકે પ્રમોશન મળવાની અટકળો. ભૂપેન્દ્ર પટેલ સરકારમાં બની શકે છે નંબર 2. ગુજરાતમાં મંત્રીમંડળ વિસ્તરણની પ્રક્રિયાને પ્રારંભ થઈ ચૂક્યો ત્યારે પરસોત્તમ સોલંકીને નવી કેબિનેટમાં પણ સ્થાન મળ્યું. સીએમએ પોતે જ ફોન કર્યો. ગુજરાતના રાજકારણમાં મોટો વળાંક. કેશુભાઈ પટેલની સરકાર બાદ પહેલીવાર પૂર્ણ કદનું મંત્રીમંડળ બનશે. નવા મંત્રીઓને પા અને પીએસ ફાળવાયા. રાજીનામા બાદ મંત્રીઓએ સરકારી ગાડીઓ જમા કરાવી. મંત્રીમંડળમાં મેજર સર્જરી. હર્ષ સંઘવી, પાનસેરિયાનું પ્રમોશન નક્કી. 10થી વધુ મંત્રી થયા આઉટ. ગોધરા સંતરામપુર વચ્ચે મુસાફરો ભરેલી દોડતી લક્ઝરી બસ પાણી પુરવઠા વિભાગની ઓફિસમાં ઘૂસી ગઈ. બેના મોત, 11 લોકો ઘાયલ. રાધોપુર વિધાનસભા બેઠક પર ભાજપે સતત ત્રીજી વખત પોતાની જૂની રણનીતિ અપનાવી. પાર્ટીએ ફરી એકવાર તેજસ્વી યાદવ સામે સતીશ યાદવને મેદાનમાં ઉતાર્યા. હર્ષ સંઘવી બનશે નાયબ મુખ્યમંત્રી. ઋષિકેશ પટેલ, કનુભાઈ દેસાઈ, પ્રફુલ પાનસેરિયા સહિતના આ નેતાઓ ફરી બનશે મંત્રી. અમેરિકાની સેનાએ એર સ્ટ્રાઇક કરી દીધી. દરિયામાં જતા શિપને ઉડાવી દીધું. સંયુક્ત રાષ્ટ્રમાં ફરિયાદ નોંધાઈ. ગુજરાત મંત્રીમંડળનું વિસ્તરણ, સહમંત્રી યથાવત, કેબિનેટમાં પ્રમોટ થતા લેશે શપથ. ટ્રમ્પનો ટેરિફ બોમ્બ. ચીન પર 500% ટેરિફ લાદવા સેનેટની મંજૂરી. રશિયાને ભંડોળ આપવાનો આરોપ. ગોધરા નજીક મોડી રાત્રે બે લક્ઝરી બસો વચ્ચે ગમખ્વાર અકસ્માત. બે મહિલાના કમકમાટીભર્યા મોત, 15 ઈજાગ્રસ્ત. પકડાયેલા એક આરોપી સાથે પીડિતાના સંબંધ હતા. પશ્ચિમ બંગાળ દુષ્કર્મ કેસમાં પોલીસનો દાવો. મહિલાઓને ગુલામ બનાવવા માટે લગ્નનો ઉપયોગ થયો. સુપ્રીમ કોર્ટના જજના નિવેદનથી ચારેકોર ચર્ચા. અમદાવાદના બાપુનગરમાં ભીડભંજન રોડ પર દુકાનોમાં ભીષણ આગ. દિવાળી ટાણે વેપારીઓને મોટું નુકસાન. ગુજરાતના રાજકારણને લઈ મોટા સમાચાર. મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓએ આપ્યા રાજીનામા.
નવા મંત્રીમંડળ શપથવિધિ, હર્ષ સંઘવી બનશે ડેપ્યુટી સીએમ. 10,000 મહેમાનો માટે ભોજન વ્યવસ્થા, ચુસ્ત પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી. મારો શું વાંક હતો? બિહાર ચૂંટણીમાં ભાજપે પત્તું કાપી નાખતા રડી પડી મહિલા ધારાસભ્ય. ભારત પ્રવાસ માટે સાઉથ આફ્રિકાની ટેસ્ટ અને વનડે ટીમ જાહેર, કેપ્ટન બાવુમાની ટીમમાં ફરીથી વાપસી. સીએમ ભૂપેન્દ્ર પટેલ સિવાય ગુજરાતના તમામ મંત્રીઓએ રાજીનામા આપ્યા, મોદી ફોર્મ્યુલા ફરી વળ્યો. સીએમ પટેલની હાજરીમાં તમામ 16 મંત્રીઓના રાજીનામા સ્વીકારાયા. રાજીનામા બાદ મંત્રીઓએ રાત્રે નડ્ડા સાથે લીધું ભોજન. બોટાદ જિલ્લા પંચાયતમાં ન્યાય સમિતિના ચેરમેને બીજેપીમાંથી આપ્યું રાજીનામું, કહ્યું કે મારા આંતરિક આત્માએ મને જણાવ્યું, જેથી હું પાર્ટીથી દૂર થઈ ગયો. અફઘાનિસ્તાને પાકિસ્તાનને ભણાવ્યો જોરદાર પાઠ, પાકિસ્તાની સૈનિકોની ઉડાવી જોરદાર મજાક. શશી થરૂરના પ્રખર અંગ્રેજીના મેંગોલિયન રાજદૂત બન્યા ચાહક, ભારતને કહ્યું બ્રિટિશરોથી પણ આગળ. ગુજરાત સરકાર મંત્રીમંડળ વિસ્તરણને લઈ કોંગ્રેસે ઉઠાવ્યા સવાલો, ચાવડાએ કહ્યું રાજીનામા કેમ લેવાયા તેનું કારણ આપો. પુતિને સોંપેલી એક ગુપ્ત ફાઇલ અમેરિકામાં લાવી શકે છે મોટો રાજકીય ઉથલપાથલ. નીતિશ કુમારના નામ પર ન લાગી મહોર, અમિત શાહે મુખ્યમંત્રીના ચહેરા અંગે આપ્યું મોટું નિવેદન. અમદાવાદ પ્લેન ક્રેશની તપાસથી નાખુશ પિતા પહોંચ્યા સુપ્રીમ કોર્ટ, કહ્યું કે મારા દીકરાની છબી બગાડી દીધી. મિશન 2027માં કોન બનેગા મંત્રી? સીએમ હાઉસ રાતભર ધમધમ્યું, બધા પ્રદેશ જ્ઞાતિને પ્રાધાન્ય આપી પ્રજાનો રોષ ઠારવવા પ્રયાસ. ખેલાડીઓ પર હુમલો, વાહનોમાં તોડફોડ, બાંગ્લાદેશના ચાહકો બની ગયા પોતાની જ ટીમના દુશ્મન. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.